Shri HL Patel આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, Bhayavadar, Upleta cottage hospital, red ribbon club, Upleta અને શ્રી HL Patel આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભાયાવદરના સંયુક્ત ઉપક્રમે રેડ રન મેરેથોન યોજાઈ. શ્રી HL Patel આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, Bhayavadar, Upleta cottage hospital, red ribbon club, Upleta અને શ્રી HL Patel આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભાયાવદરના સંયુક્ત ઉપક્રમે આજરોજ કોલેજમાં રેડ રન મેરેથોન 2025 અને એચઆઈવી એડ્સ, ટીબી જેવા હઠીલા રોગ વિશે વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે તેના માટે એક સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ખ્યાતિબેન ગજેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત કાઉન્સિલર અને તેમની સમગ્ર ટીમ ઉપસ્થિત રહીને શરૂઆતમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ સાથે મેરેથોન દોડ યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ ત્રણ ક્રમાંક આવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ તથા ઇનામ આપીને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર ખ્યાતિબેન ગજેરાએ એચઆઈવી એડ્સ વિશે સરસ વક્તવ્ય આપી તથા ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ઉપલબ્ધ તમામ પ્રકારની સુવિધાઓનો પરિચય આપ્યો હતો અને વધુમાં વધુ લોકો આ સુવિધાનો સરળતાથી ઉપયોગ કરે એવો આગ્રહ રાખ્યો હતો. કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર MD સવસાણીએ ઉપસ્થિત મહેમાનનું સ્વાગત કરી આ કાર્યક્રમ માટે અમારી કોલેજની પસંદગી કરવા બદલ કોટેજ હોસ્પિટલ તથા ડોક્ટર ખ્યાતિબેનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર જૈનિશ ભોજાણી અને ડોક્ટર ધવલ આરદેશણાએ કર્યું હતું. ભાવેશ ગોહિલ, ભાયાવદર.